શું શું ચેન્જીસ થયા છે એ પણ હું તમને કહું. આજે આ છે ને, અમે તમને કીધું, છેલ્લા 3 વર્ષથી અમે 1200-1500 છોકરાઓને વેકેશનમાં ફ્રીમાં ઇંગ્લિશ સ્પીકિંગ કરાવે છે અને એના યુટ્યુબ પર વિડીયો જોજો, તમને ખબર પડી જશે કે ગુજરાતી માધ્યમના છોકરાઓ મરાઠી માધ્યમના છોકરાઓમાં કેટલું સરસ, એવું નથી ગુજરાતી માધ્યમ, મરાઠી માધ્યમમાં પણ આટલું જ કામ થઈ રહ્યું છે.
એટલે દરેક માતૃભાષામાં, પોતાની માતૃભાષામાં જે બાળક ભણે છે એ બહુ સારું ભણે છે.
એનું અંગ્રેજી વધારે સાચું, સારું અને પરફેક્ટ હોય છે. તમે ફક્ત ફ્લુએન્સીની પાછળ દોડો છો, પણ પરફેક્શનની પાછળ નથી દોડતા. ઇંગ્લિશ મીડિયમનો છોકરો ફ્લુઅન્ટ હોય છે, ઇંગ્લિશમાં ફાડફાડ કદાચ કરતો હશે, પણ ગ્રામેટિકલી સાચું બોલે છે? અચ્છા, બીજી વાત, તમે બચ્ચાને ફ્રી રહેવા દો તો કાંઈ પોતાની રીતે નવું વિચારતો થાય, નવું વાંચતો થાય કે નવું સર્જનાત્મક કરતો થાય. તમે બચ્ચાને ફ્રી રહેવા જ નથી દેતા, કારણ કે ગોખવા માટે ટાઈમ જોઈએ. એકવાર વાંચવાથી વાર્તા યાદ રહે, ડેફિનેશન યાદ ન રહે, તો ગોખવું પડે. ગોખવા માટે ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર વાંચવું પડે. એટલો ટાઈમ તમારો બરબાદ થયો છોકરાનો, તો બચ્ચું ફ્રી નથી રહેતું. હવે એક સિમ્પલ સાયન્ટિફિક રીઝન કહું તમને કે માતૃભાષામાંથી કેમ ઇઝીલી યાદ રહે. હવે એક છે લો ઓફ રિજિડિટી. હવે ઇંગ્લિશમાં એને મારે ડેફિનેશન કેવી હોય તો કે the things which are in a static condition remain static, or if it is in a moving condition, remains in moving condition without any external forces applied. હવે હું આ ગોખીએ રાખું, સ્ટેટિક, મૂવિંગ, એક્સટર્નલ ફોર્સ. હા, હવે હું ગોખીએ રાખું અને જ્યારે હું તને કહું કે સાલા, તું તો જડ ભરત છે, તને જ્યાં સુધી હું ધક્કો નથી મારતો ત્યાં સુધી તું રમવા જતો જ નથી. તો આ જડત્વનો નિયમ થઈ ગયો કે જ્યાં સુધી આપણે કોઈને પરાણે કાંઈ ન કરાવે ત્યાં સુધી ન થાય. જડત્વનો નિયમ. તો આ કેટલું ઇઝી થઈ ગયું, આ વસ્તુ સમજવી કેટલી ઇઝી થઈ ગઈ અને એ કદાચ વધારે સારી રીતે એ એને સમજાવી પણ શકશે. જ્યારે ઓલામાં તો ફક્ત ડિટ્ટો લાઈન ટુ લાઈન સમજાવવાથી જ ઊંચું નહીં આવે. હવે આવી કેટલી બધી વસ્તુ એને મગઅપ કરવાની છે જેને ઇઝીલી યાદ રહી જાય. હવે જડત્વનો નિયમ જિંદગીમાં ભૂલાય નહીં આપણે જ્યારે આ રીતે કીધું હોય ત્યારે. તો આ વસ્તુ માટે કેટલો બધો સ્ટ્રેસ આપણે આપણા બચ્ચા પર નાખીએ છીએ. હવે આપણે એમ કહીએ કે ઇંગ્લિશ મીડિયમમાં એક્સપોઝર વધારે મળે, એક્ટિવિટીઝ વધારે મળે. આ ઘણા બધા આપણા મિસકોન્સેપ્ટ છે આપણા મગજમાં, પેરેન્ટ્સના મગજમાં. બહુ. આજની તારીખમાં મરાઠી મીડિયમ કે ગુજરાતી મીડિયમની બધી જ સ્કૂલો બધા જ તહેવારો ઉજવે છે. નાનામાં નાની સ્કૂલ પણ પોતાનો એન્યુઅલ ડે કરે છે. દરેકે દરેક સ્કૂલના પોતાના સ્પોકન ઇંગ્લિશના એક્સ્ટ્રા ટીચર છે. તમે તમારા બાળકને પ્રેમ કરતા હો ને, તો તમે વિચારો કે અમે કઈ દિશામાં જઈ રહ્યા છે. હવે તમારા તરફથી કંઈક પ્રશ્ન હોય કે અહીંયા આ છે ને અહીંયા આ નથી, તો તમારી જે વસ્તુમાં તમને જ્ઞાન નથી કે જે વસ્તુની તમને ખબર નથી, એનો તમને જવાબ આપીએ અમે.
અથવા તમને ક્યાં પણ જ્યાં મૂંઝવણ અનુભવાતી હોય કે ગુજરાતી માધ્યમમાં મૂકીએ તો આમ થશે તો પાછળ રહી જશે તો જે પણ, તો આપણે એની પણ ચર્ચા કરી શકીએ કે તમને શું લાગે છે, તમે ક્યાં અટકો છો.
હા, તમને એમ લાગતું હોય કે ના. હા, એનો અમારી પાસે જવાબ છે.
એક તો એક વસ્તુ છે કે આખું વહેણ છે ને અત્યારે અંગ્રેજી માધ્યમ તરફ ચાલી રહ્યું છે અને એ વહેણમાંથી જે એકદમ ખરેખર સ્ટ્રોંગ હોય ને એ લોકો જ બહાર આવી શકે.
જો, સાવજ હંમેશા પોતાના એરિયામાં રાજા જ હોય, ઘેટાઓ ટોળામાં હોય.
આ વેણ ઘેટાઓનું છે. ઘેટાઓ ટોળામાં હોય હંમેશા. જે એક ઘેટું ખાડામાં પડે તો બધા ઘેટાઓ ખાડામાં પડે. સાવજ પોતાના એરિયામાં પોતાના રાજા તરીકે જ જીવે.
અને પોતાનો રસ્તો પોતે.
તમારા બાળકને તમારે ઘેટું બનાવવું છે, બીજાની બુદ્ધિએ બીજાના વેણમાં ચલાવતું કરવું છે કે પોતાનો રસ્તો પોતાની મેળે બનાવી અને કંઈક બને એવું કરવું છે?
અને બાળકની પહેલા આપણે પોતે કેવા બનવું છે? આપણે આપણો રસ્તો જાતે નક્કી કરવો છે કે પછી આખી દુનિયા જે કરે છે એની પાછળ ચાલવું છે? એ પણ
અને તમારી પાસે એન નંબર ઓફ એક્ઝામ્પલ છે. અબ્દુલ કલામ, નરેન્દ્ર મોદી, બરોબર છે? એટલે N number of Mahatma Gandhi, Vallabhbhai Patel, કેટલા બધા આપણા આની પહેલાના સાયન્ટિસ્ટો બધા જોઈ લો, બધા જ માતૃભાષા જે જે રાવલ છે, હમણાં આપણે બધા આવ્યા હતા જોશી, પંકજ જોશી, અત્યારના જે નાસામાં કામ કરે છે, ગુજરાતી મીડિયમમાં, ભાવનગરની ગુજરાતી મીડિયમમાંથી ભણેલા.
જે જે રાવલ છે કે બધા જ માતૃભાષામાં
અને એનું તમે બ્લેક હોલ માટેનું એનું રિસર્ચ જુઓ તો કદાચ નેક્સ્ટ યર ઓસ્કાર એવોર્ડ મળે.
અને આપણી સાથે ભણેલા, એટલે મારી સાથે ભણેલા ઘણા બધા એવા છે કે જે ડોક્ટર્સ બન્યા છે, ગુજરાતી માધ્યમમાંથી ભણ્યા હતા અમે લોકો, પણ બધા સારી સારી પોસ્ટ પર છે. અને આપણી જનરેશનમાં તો ગુજરાતી માધ્યમ જ હતું, છતાં પણ એ લોકો બધા આગળ વધી અને એટલી સારી સારી પોસ્ટ ઉપર પહોંચ્યા છે. તો પછી હવે ક્યાં આપણને એવું લાગે છે કે ગુજરાતી માધ્યમમાં ભણીને બાળક પાછળ રહી જશે?
અમારા વખતે તો પાંચમા ધોરણમાં એબીસીડી હતું, બરોબર છે? આપણે પાંચમા ધોરણમાં એબીસીડી રજનીબેન વ્યાસ આપણા અંગ્રેજીના ટીચર પાસે એબીસીડી શીખતા હતા, બરોબર છે? અને સ્કૂલના ઓલા એક્સ્ટ્રા ક્લાસીસ હતા, દમયંતીબેન ઓઝા કરાવતા હતા આપણને. તો કેટલી બધી સરસ યાદો છે સ્કૂલોની. શું તમારા બચ્ચાઓ પાસે આવી યાદો રહેશે? પાંચમા ધોરણમાં જો એબીસીડી શીખ્યા પછી એન્જિનિયરિંગમાં, ડિપ્લોમામાં ટોપ કરીને, ડિગ્રીમાં ટોપ કરીને, 20 વર્ષ બિઝનેસ કરીને જો ક્યાંય મને એવું નથી લાગતું કે હું પાછળ રહ્યો, તો તમને કેમ ઇન્ફિરિયર લાગે છે? અચ્છા, હું મારો એક ભગુભાઈનો એક એક્ઝામ્પલ આપું. ભગુભાઈના ફાઇનલ યરમાં L&T ને મહિન્દ્રા જેવી 20-25 કંપનીઓ કેમ્પસ ઇન્ટરવ્યુ માટે આવે, રિટન ટેસ્ટ આપે. રિટન ટેસ્ટમાં તો બધા પાસ થઈ જાય, ગોખેલાય પાસ થાય ને આવડતવાળાય પાસ થાય, બરોબર છે? પર્સનલ ઇન્ટરવ્યુમાં પણ થઈ જાય. એક ગ્રુપ ડિસ્કશન હોય એ લોકોનું. તો જ્યારે મહિન્દ્રાનું ગ્રુપ ડિસ્કશન હતું, એ લોકો એક ટોપિક આપ્યો અને એ ટોપિક પર તમારે 15 બચ્ચાઓ બેઠા હોય, રાઉન્ડમાં બેસાડે, એ લોકો પાછળ ઊભા રહે કે બેસે અને ફક્ત તમે શું ડિસ્કસ કરો છો એ સાંભળે ને પછી ફાઇનલ એ ગ્રુપ ડિસ્કશનમાં તમે કેવું બોલ્યા છો, તમારા વિચારો શું છે, એના બધી સિલેક્ટ કરે. તમે બિલીવ નહીં કરો, અમારા ગ્રુપ ડિસ્કશનમાં અમારા જે માતૃભાષામાં ભણેલા બે ત્રણ છોકરાઓ હતા, એના ગ્રુપમાં જે ગ્રુપ ડિસ્કશનમાં કોન્વેન્ટનો કે ઇંગ્લિશ મીડિયમનો છોકરા આવે ને, એ ડરે, "અરે યાર, ભાવેશ કે બેચ में મર ગએ." એ લોકો 15 મિનિટનું ગ્રુપ ડિસ્કશનમાં 10 મિનિટ ફાડ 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 કરે. અમે છેલ્લે 2 કે 3 મિનિટ ટોપિક પર બોલીએ અને અમે સિલેક્ટ થઈને એ લોકો રિજેક્ટ થાય. કેમ એવું બન્યું?
અમે ઇંગ્લિશમાં પાડ પાડ નથી કરી, અમે ઇંગ્લિશમાં જ બોલ્યા છે, ઓછું બોલ્યા છે, પણ ટુ the point બોલ્યા છે. ટોપિક જ ન ખબર હોય. પહેલા તો એ લોકોને ટોપિક જ ન ખબર પડે. એ લોકો જે ટોપિક આપ્યો હોય ને, એ ટોપિકથી હટીને જ વાત કરે. ઘણું બધું બોલે, ઘણું બધું બોલે, પણ ટોપિક શું છે એ તો સમજો.
10મું ધોરણ બાળક ભણી જાય, એના પછી 11મા 12મામાં આવે તો થોડીક એવી ઓક્યુપેશનલ સ્કિલ્સ, એટલે નાની નાની, નાના નાના ક્લાસીસ, નાના નાના એવી રીતે સમજો કે મોબાઈલ કે ટાઈપિંગ કે એવી બધી વસ્તુઓ શીખવાડવા માટે પણ અમે લોકોએ હવે શરૂઆત કરી છે કે જે બાળકોને શીખવીએ તો એ અત્યારથી જ પગભર થઈ શકે. 11, એટલે 11મા 12મા ધોરણથી જ એ પોતાના ઉપર પગભર થઈ અને થોડા થોડા પૈસા પણ કમાવતો થઈ શકે અને ક્યાંય એવું ના લાગે કે હું નહીં કરી શકું, અંગ્રેજી માધ્યમના જે વિદ્યાર્થીઓ છે એમની સામે હું ક્યાં પાછળ રહી જઈશ.
છેલ્લા 3 વર્ષનો રેકોર્ડ અમે ચેક કર્યો, એસએસસીના ગુજરાતી માધ્યમના અને ઇંગ્લિશ માધ્યમના છોકરાઓ, એનું કોલેજમાં શું ડિફરન્સ આવે છે. તમે બિલીવ નહીં કરો, હું તમને લેખમાં, જન્મભૂમિના લેખમાં તો ઘણું બધું અમે આપીએ જ છીએ, હું તમને લિસ્ટ આપી શકીશ. આ વર્ષના રિઝલ્ટમાં પણ ગુજરાતી માધ્યમના છોકરો જેને એસએસસીમાં 70% આવ્યા હોય, એને 11thમાં કે 12thમાં એનાથી વધ્યા છે ટકા. જ્યારે ઇંગ્લિશ મીડિયમનો બાળક છે, ઓવર કોન્ફિડન્સમાં કે અમે તો ઇંગ્લિશ મીડિયમમાંથી ભણ્યા છે એટલે અમને ઘણું બધું આવડે છે, એટલે અમે છેલ્લી ઘડી વાંચીને એક્ઝામ આપશું તો પણ આવશે, એ લોકોના 90% બચ્ચાઓના પર્સન્ટેજ ઘટ્યા છે 11th 12thમાં. એટલે સી, તમે પ્રોગ્રેસ તરફ જઈ રહ્યા છો કે તમે ડાઉનવર્ડ ગ્રેડમાં આવ્યા? અને ડાઉનવર્ડ ક્યારે થયા? તમે 12 વર્ષ છોકરાને હેરાન કર્યું, પછી પણ શું મેળવો છો? કાંઈ નહીં. આ ઓલા બેનરમાં જુઓ, ઓલા ઇંગ્લિશ મીડિયમના છોકરા ઓલા પિંજરામાં પુરાયેલા એવા હોય અને ઓલી છોકરી બિંદાસ ખુલ્લા મને હોય છે. આપણે આ છીએ, આપણે આ બધા છીએ, આપણે આપણી આપણી માતૃભાષાને આપણે જ આપણા દંડુકા વડે મારીએ છીએ. આપણે બધા જવાબદાર છે, ગવર્મેન્ટ જવાબદાર નથી, આપણે જ જવાબદાર છે. સ્કૂલ બંધ શા માટે થઈ? આપણે આપણા બાળકોને નથી મૂકતા એટલે થઈ. અને નથી મૂકતા એનું રીઝન શું? ઘણા પેરેન્ટ્સ મને એમ કહે છે કે હવે ગુજરાતી માધ્યમની સ્કૂલો જ ક્યાં બચી છે? તમે મને કયો એરિયા કયો, એ એરિયામાં, એ એરિયાની ટોપ સ્કૂલ ગુજરાતી માધ્યમની હું તને દેખાડું અને એમાં એડમિશન લઈ દેવાની, એમાં જે પણ પ્રોબ્લેમ હોય, જે પણ તકલીફ હોય, એ સુધારવાની જિમ્મેદારી અમારી. ચલો, કોઈ પણ જગ્યાએ જાઓ, દહીસર જેવામાં છ છ ગુજરાતી માધ્યમની સ્કૂલ છે, મલાડ ઈસ્ટમાં ચાર ગુજરાતી માધ્યમની સ્કૂલ છે, બોરીવલી ઈસ્ટમાં ત્રણ છે, ઘાટકોપરમાં છ છે, મુલુંડમાં ત્રણ છે. દરેકે દરેક એરિયામાં ગુજરાતી માધ્યમ. આજની તારીખમાં 65 એડેડ અને 90 બીએમસીની ગુજરાતી માધ્યમની સ્કૂલો ચાલુ છે.
એકવાર વિઝિટ તો કરી જુઓ કોઈ સ્કૂલ.
ક્યારેક વિઝિટ કરી તમે કે શું ચેન્જીસ આવી રહ્યા છે સ્કૂલોમાં?
વચમાં એમ કહેતા હતા કે ગુજરાતી મીડિયમ સ્કૂલ બંધ થઈ જશે ને
આ તો છે, આ જો, આ બધી માર્કેટિંગ સ્કિલ છે, આ બધી માર્કેટિંગ સ્કિલ છે. ઇંગ્લિશ મીડિયમ ને કોન્વેન્ટ સ્કૂલો, આઈસીએસઈ, સીબીએસઈ શું છે? રૂડું રૂપાળું ઉપરથી દેખાડવાનું, અંદરથી ખોખલી હોય. તમે બિલીવ નહીં કરો, આપણી માતૃભાષાની સ્કૂલોના ટીચરોનો જે એક્સપિરિયન્સ અને જે એ લોકોનું ક્વોલિફિકેશન છે ને, ઇંગ્લિશ મીડિયમની પ્રાઇવેટ સ્કૂલોમાં કોઈ પણ ટીચરોનો એવો એક્સપિરિયન્સ નથી.
પછી છોકરાઓને બોલવાનો ટાઈમ રાખ્યો છે કે એ લોકો બોલી શકે.
બરાબર છે.
એટલે તમને ખબર નથી કે ગુજરાતી માધ્યમમાં કેટલા બધા પરિવર્તન આવ્યા છે. જબરજસ્ત પરિવર્તન આવી રહ્યા છે. એક ડર છે મનનો કાઢવાનો, દુનિયા શું કહેશે. તમે તમારા હવે અત્યારના આપણે એક પેલો આપણને ખબર છે, કાશીનો દીકરો હતો, આપણને ખબર છે. તો એ રીતે તમારા બચ્ચાના ફ્યુચર માટે તમારે દુનિયાને લડી લેવું પડે તો લડ્યું. અને કોણ છે તમારી જિંદગીમાં તમને ટોન્ટ મારવાવાળા, તમને ટોર્ચર કરવાવાળા છે કોણ? એની કિંમત શું તમારી લાઈફમાં? તમારા બચ્ચાની લાઈફની વધારે કિંમત છે કે બીજા તમને કે એની વધારે કિંમત છે? You have to decide. તમારા માટે શું ઇમ્પોર્ટન્ટ છે? તમારા માટે તમારું બચ્ચું ઇમ્પોર્ટન્ટ છે?
15 વર્ષ પછી જવાબ આપીશ.
એટલે તમે વિચાર કરો કે અહીંયા આ
15 વર્ષ પછી તો છોકરો જવાબ દેશે ને, એમણે ક્યાં દેવાનો છે? છોકરો જવાબ દેશે.
જવાબ આપ્યા વગર મળી જશે.
હા, મળી જશે.
આ ક્લાસીસમાં બંને જે ભણાવે છે એ લોકો બંને પોતાના દીકરાઓને ગુજરાતી માધ્યમમાં ભણાવ્યા છે, તો પછી એ લોકો ક્યાં પાછળ રહી ગયા કે એ લોકો ક્યાં એવું લાગે તમને, તમે આજે તમારા છોકરાને આ ક્લાસીસમાં
અચ્છા, એના છોકરાનો મેં ઇન્ટરવ્યુ લીધો, એણે મને એમ કીધું કે આઈઆઈટી ખડગપુરમાં 12th સુધી હિન્દી મીડિયમમાં ભણેલા છોકરાઓ પણ આવ્યા છે અને they are doing well.
ગુજરાતીમાં
Gujarati medium, હા, ગુજરાતનો ને કંઈક કેમ્પનો.
હિન્દીનો પણ હતો અને ગુજરાતી.
હા, એટલે વિચાર કરો, 12મા ધોરણ સુધી માતૃભાષામાં ભણેલા છોકરાઓ આઈઆઈટી ખડગપુરમાં જાય એટલે એનું શું ઇન્ટેલિજન્સ હશે છોકરાઓ અને ક્યારે ખીલા હશે.
અને આ લોકો બંને, જે લોકો બંને પણ ગુજરાતી માધ્યમમાંથી જ ભણીને ગયા ને.
આઈઆઈટીની એક્ઝામ ઇન્ડિયામાં ટફેસ્ટ એક્ઝામ ગણાય. 13 લાખ છોકરા એક્ઝામ આપે અને ખાલી 10,000 છોકરા સિલેક્ટ કરે. હવે આ એક્ઝામ એ લોકો ગુજરાત ભણી એ જ ક્રેક કરી, મોટી વસ્તુ છે.
અચ્છા, આઈએએસ, આપણા ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ, આઈપીએસ, આ બધી એક્ઝામમાં ટોપર્સ મેક્સિમમ વર્નાક્યુલર મીડિયમ માતૃભાષાના સ્કૂલોમાં આવે છે. એટલે ઘણી બધી વસ્તુથી આપણે અજાણ છે ને આપણે આંધળું ક્યાં કરીએ છીએ.
તો જ્યારે તમારું બાળક આવી રીતે ક્યાંક આગળ આવશે, પહેલો આવશે, તો તમને ગર્વ થાય?
વિચારવાનું છે તમારે અને આ ફક્ત તમારા માટે નહીં, તમારા સર્કલમાં સી અવેરનેસ ક્રિએટ કરવાની છે તમારે. તમે પણ ગુજરાતીઓ છો, માતૃભાષામાંથી ભણેલા છો, તો તમારે એક અવેરનેસ ક્રિએટ કરવાની છે. તમે જે જાણ્યું એ તમારે સી, જ્યારે એક આભા મંડળ ઊભું કરવાનું હોય ને તો સેન્ટરમાંથી ભમરડા આમ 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 ગોળ ગોળ ફરતું બહાર જાય. આજે તમને મળ્યું તો તમારે ગોળ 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 ફરતું એને સ્પ્રેડ કરવાનું છે. તો તમારી આજુબાજુનું સર્કલ એવું થાય તો તમને કોણ ટોન્ટ મારવાનું છે? ઉલટાના તમને એ લોકો ઉલટાના વધારે સપોર્ટ કરશે કે સાચી શિખામણ આપી, સાચી સમજણ તમારામાં છે અને સમજીને તમે ડિસિઝન લ્યો છો. વગર વિચાર્યું ડિસિઝન તમે નથી લેતા.